ડિસ્કલેમર વિડીયોમાં ગાયરનો ભદભદાયનો ઉપયોગ કર્યો છે તો ચેતવણીથી જોવો હેલો મિત્રો ફરી એકવાર સ્વાગત છે તમારું અમારી YouTube ચેનલમાં તો આજે આપણે જઈશી નવા વિડીયોનું લોકેશન જોવા તો કિસ્મત ભાઈએ લોકેશન બાયરું હે હારા હારા તો આપણે જોવી કેવા લોકેશન હે કિંકા જવાનું આ દિશા ચલો તો મિત્રો આ બાજુ આપણે લોકેશન જો હેલો સીઆઈડી શેડી પાઈ ભાડું માંગસ રોયસીપી સાહેબ હું એને ભાડું દેતા હું એરે આપી છે થી ડ્રાઈવર ને હું હમ જાવતો આગળ ભાડું માંગે નું ભાડું નો વળાવ તમને મુકવા એનું ભાડું 30 રૂપિયા સીઆઈડી ઓફિસર એસીપી પરચ્યુ માં નિયા આગળ ભાડું માંગસ તું સીઆઈડી ભૂલ થઈ ગઈ ભૂલ થઈ ગઈ ભાડું નથી દેતો આ બાજુ આવો હા હા સીઆઈડી નો પાવર હવે સીઆઈડી ની સોધી

અને શું મોટું તો બધું કાચમાં તો તો એસી પી સાહેબ બહુ તડપો છે ને બહુ તડપો એટલે ગાંડે થી લોહી કાઢી નાખ્યું એસી પી સાહેબ લાસ કઈક તો ગડબડ હે દયા કઈક તો ગડબડ હે કાતર લોહી વાળી પડી હે માથે થી લોહી નીકળે હે મોઢે થી લોહી નીકળે હે પેટે થી લોહી નીકળે હે

દીધો સારું કેવું ફોન મૂકી દીધો તો લોડી અડધી કલાક ખોટી કરે વિડીયો ન બનાવ દે પણ કઈ વાંધો નઈ દયા સોચો સોચો આટલા છે ગોતો જે મહિલા હો બસો ચા પાણી ના

રેસિપી સાહેબ એ દુકાને ક્યાં જવાનું પડે અહિયાં રૂબરૂ ને એટલે આપણે માન તો જોજે વધણામણા કરસી ફૂળા બાટલા પાઉસન કાઈક કરસી અલે સુતાને કાય લાવજો સીઆઈડી ઓફિસર એસસીપી પરચ્યુમન

કોઈ નો ઢીલો હોય કોઈ નો નરમ હોય આવા બધા ટટ્ટા હોય કાંતિકજી તમે આ કે છે ની ગાંઠે જ મરાવી એક છું આ દુનિયા ને ખોદે છટ બોલ શું કામ કોણ કર્યું તું સાહેબ મે એનું કોણ નથી કર્યું તમે જે ભાવક કર નથી પણ જીને એનું કોણ કર્યું એનું મને કેવું કેવું ગોઠવું યાદ ગયા ચિત્ર વાળાને બોલાવો તું બરાબર જામતું મારે પછી ફોટું ક્યાં સાહેબ પોટો કમ્પ્લીટ થઈ ગયો લાઈ અભિજીત આને મારું કહેવાય જો તો લાગે ને ખૂની જીવો લે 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 સાહેબ તમે જેવો માણો હાલો હાલો આ તમાર મોરું પેરે છું આ હે અભિજીત મને પેરેથી ને તારી માં શોખ હતો બઈયા એસીપી સાહેબને સમજી નાકો મગજ છે હો પણ તમે અંદર અંદર ચીમ બાજો મારા પાસે એક બ્લોગ પડ્યો હે એમાં સબૂત નીકળે તો તમારો ભાઈ તો અતલગયો મોઢામાં મિયા ખલીપાનો ઢોડો હલવાનો તો દેખાય બ્લોગ ઓય જોયો કેવા ગોદા मारे અવાજ સબૂત નઈ જો અલા જો પણ આના જે મજા નહી આવો તો કિસ્મત ભઈયા લોકેશન ભાયરું હારા હારા તો આપણે જોવી કેવા લોકેશન હે કિંતા જાવા રે કાબી સાહેબ ચલો તો મિત્રો આ આવાજો આપણો લોકેશન જો ઉભરા કભરા નું ઝુમકે ઝુમ બહુ તો જાણી થાય ઉને મતલબ હમ રેસીપી છે ઓલા નાનકડા છોકરાએ તમારું શું બગાડ્યું તું કે તમે જાનથી મારી નાખ્યો હું એને જંગલમાં કાતલ એ રોસા કાપતો હતો અને એ મને ભારી ગયો મેં એને સમજાયો પણ એ નો સમજ્યો એ કે હું આખા ગામના કહી દઈશ મેં આ મારી આબરૂના કારણે એને જાનથી મારી નાખ્યો બહુ બધાને ફાંસી દેતો હતો હવે તને જ ફાંસી થશે લોડા સોરી બે સોરી બે